Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ 6માં આપણી નવીન સ્વાધ્યાયન પોથી જે આપવામાં આવેલી છે તેમાં હિન્દી વિષયનો પાઠ નંબર 4 ગિનતી 51 સે 100, જે વિદ્યાર્થી મિત્રો તમને ભાગ નંબર 2ના પાના નંબર 32થી 38 ઉપર મળી જશે, જેનું આપણે આ વિડીયોમાં સંપૂર્ણ સચોટ અને સાચું સોલ્યુશન જોવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ કરીને ચેનલમાં નવા આવેલા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. પાઠ નંબર 4 ગિનતી 51 સે 100 તક. અહીંયા મિત્રો આપણે 51થી 100 સુધીની એકડી જે આપણે ગુજરાતીમાં કહીએ તેને અહીંયા શીખવાની છે. પ્રશ્ન 1 આપેલ છે, અ સહી જોડ મિલાકર લીખીએ. મિત્રો અહીંયા તમને જે વર્તુળ બંને આપેલા છે તે અહીંયા અંકોમાં લખેલ છે અને અહીંયા હિન્દીમાં શબ્દોમાં લખેલ છે, તો બંનેની આપણી સાચી જોડ બનાવીને લખવાની છે અહીંયા. તો ચાલો આપણે જોડ બનાવીએ. તો અહીંયા જે મિત્રો આપેલ છે અંકોમાં 55, જેને શબ્દોમાં 55 કહેવાય, 70 તો 17, 72, 79, 85, 58, 69, 66, 99, 90, 53, 75, 93 અને 64. તો આવી રીતે આપણે જોડ બનાવવાની છે. હવે પ્રશ્ન 1નો બ છે, સહી જોડ મિલાઈએ. તો અહીંયા મિત્રો આપણે જોડ બનાવવાની છે, જેમાં પહેલું છે એ 63 છે, તો એ આપણે અહીંયા જોડમાં આવશે 5 નંબરમાં 63, બરાબર. એવી રીતે અહીંયા બીજું છે તો એની જોડ બનશે 79, 7 નંબર. પછી ત્રીજામાં 2 નંબરની જોડ બનશે 68, ચોથામાં 6 નંબરની જોડ બનશે 72, પછી સાતમું છે એમાં 1 નંબરની જોડ બનશે 65, એના પછી નેક્સ્ટ 4 નંબરની જોડ બને છે 76 અને છેલ્લે 3 નંબરની જોડ બનશે 67. તો આવી રીતે આપણે જોડ બનાવવાની છે અને અહીંયા મિત્રો એનો ક્રમ સાચો ક્રમ લખવાનો છે. પ્રશ્ન 2 ઉલટી ગિનતી લીખીએ. તો અહીંયા મિત્રો આપણે ઉલટી ગિનતી લીખને કહીએ, જેમ કે 100 પછી 99, 98, 97, 96, 95, 94, 93, 92 અને 91. એવી રીતે અહીંયા 60, 60 પછી 59, 58, 57, 56, 55, 54, 53, 52 અને 51. તો આવી રીતે આપણે ઉલટી ગિનતી પણ લખવાની છે. પ્રશ્ન 3 છે, સહી વિકલ્પ ચુનકર સહી કા નિશાન કીજીએ. પહેલું છે 51 કે બાદ આને વાલા અંક હે, તો 51 પછી 52 આવે, અહીંયા 52 ઉપર ક્લિક કરીશું, સાચાની નિશાની. બીજું 81 સે પહેલે આને વાલા અંક, તો 80. ત્રીજું સબસે પહેલે આને વાલા અંક કૌન સા હે, તો અહીંયા મિત્રો સબસે પહેલે તો 51 આવશે, બરાબર. આપણે 51થી 100 સુધીનું કરવાનું છે અને અહીંયા તમને જે 4 વિકલ્પ આપેલા છે તેની વાત છે, તો તેમાંથી સૌપ્રથમ અહીંયા 51 આવશે.
એના પછી ચોથું મિત્રો છે, 4ની અંદર છે दूसरे स्थान में कौन सा अंक पाएगा, તો આએગા તો દૂસરે સ્થાન में મિત્રો આએગા 68, બરાબર. 58 પહેલો, પછી 68, પછી 80 અને 89, તો અહીંયા બીજો નંબર આવશે 68. 5 सबसे छोटा अंक कौन सा है, તો અહીંયા જે ચાર વિકલ્પ આપેલા છે તેમાંથી છોટા અંક है 56. પ્રશ્ન 4 से तक गिनती बोलते हुए क्रमशः अंक को जोड़कर चित्र बनाई और રંગ ભરીએ. મિત્રો અહીંયા તમને 51થી આપણે જોડ બનાવવાની છે, 51 પછી 52, 53, બરાબર, એ રીતે 54, 55, 56, 57, યોગ્ય રીતે જોડ બનાવીને આપણે પછી એને 100 સુધી પહોંચાડવાની છે. છેલ્લે 100 સુધી આવશે એટલે તમને મિત્રો એક સરસ મજાનું આવું ચિત્ર બની જશે. અને ચિત્ર બન્યા પછી તમારે શું કરવાનું છે, આની મિત્રો જોડ છે એ એની અંદર રંગ પૂરવાના છે, બરાબર, જોડ બનાવીને તો તમારે રંગ પૂરવાના રહેશે. એના પછી પ્રશ્ન મિત્રો 5, ક્રમશઃ શબ્દ મેં लिखते ગયે ગિનતી પૂર્ણ કીજીએ. તો મિત્રો અહીંયા એક હાથ આપેલો છે, બરાબર, અરસી, જેની અંદર આપણે યોગ્ય ક્રમમાં લખવાનો છે. જેમ કે 61 આપેલ છે તો 62, 63 ને 64, એ રીતે 65 તો 66, 67, 68, પછી 69, 70, 71, 72, પછી 73, 74, 75, 76, એના પછી 77, પછી 78 અને 79. તો આવી રીતે મિત્રો આપણે જે હથેળીની અંદર જોડ બનાવવાની છે. હવે પ્રશ્ન 6 ઉપર જઈશું. નિમ્નલિખિત ચિત્ર કે નીચે ઉનકે નામ લીખીએ. મિત્રો અહીંયા ચિત્ર આપેલું છે તે તકિયું છે, તો એને આપણે તકિયા લખીશું. કાંસકો છે એને કંગી કહેવાય, ખાટલો છે એને ચારપાઈ, બરાબર, તિજોરી છે એને અલમારી કહેવાય. એના પછી ઘડિયાળ છે તો ઘડી, બરાબર, ખલ છે ખલ, પછી ખપરવેલ, બરાબર, ખપરેલ જે મકાન છે, બરાબર, અને આ છે ઘર. પ્રશ્ન 7, कोष्टक में दिए गए सर्वनाम शब्दों को चुनकर रिक्त स्थान की पूर्ति कीजिए। यहाँ पहलू છે ખાલિયા कहते हैं तो ठीक हो गया ही होगा, તો આપ कहते हैं, સર્વનામ આવશે આપ. બીજું ખાલિયા ફિલ્મ देखना चाहता हूँ તો मैं. ત્રીજું મેરે ખાને में કુછ ગીર ગયા, તો અહીંયા કુછ આવશે. ચોથામાં દેખો તો કોણ આયા હૈ, તો કૌન. ને 5 વૈશાલી પઢને મેં બહુત તેજ હૈ, તો અહીંયા વૈશાલી સર્વનામ આવશે. એના પછી પ્રશ્ન 8, નિમ્નલિખિત સંકેતો કો પહેચાન કર નામ લીખીએ. તો અહીંયા મિત્રો આ જે સંકેત છે એ બતાવે છે કે આગે બમ્પ હે. અહીંયા જે સંકેત છે તે અંતરદર્શક બતાવે છે. આ જે સંકેત છે તે ખેલ રેલવે ફાટક બતાવે છે અને આ છે એ ખતરા બતાવે છે. તો વિદ્યાર્થી મિત્રો આવી રીતે તમારું પાઠ નંબર જે મિત્રો 4 છે તેનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોયું. આશા રાખીએ છીએ તમને આપણો વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વિડીયો ગમે હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.